નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. જુનાડીસા ખાતે સ્વર્ગીય શાંતિલાલ બ્રહ્મભટ્ટની સ્મૃતિમાં તિથિ ભોજન કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો. ડીસા તાલુકાના જુનાડીસા ગામમાં સ્થિત નવોદય સ્કૂલ ખાતે આજે ગામના પનોતા પુત્ર તથા પૂર્વ સરપંચ સ્વ શાંતિલાલ શિવલાલ બ્રહ્મભટ્ટની સ્મૃતિમાં તિથિ ભોજન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામના તમામ સરકારી પ્રાથમિક શાળાઓના વિદ્યાર્થીઓ, શિક્ષકો, કર્મચારીઓ તેમજ ગ્રામજનો અને આમંત્રિત મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ સ્વ શાંતિલાલભાઈના લોકહિતના કાર્યોને યાદ કરી તેમની સેવા ભાવનાને નવી પેઢીને પ્રેરણારૂપ બનાવવા માટેનો હતો. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન મામલતદાર શ્રી વી કે બારોટ સાહેબ તેમજ જૂના ડીસા ગ્રામ પંચાયત સરપંચ અમૃતભાઈ જે પુનડિયા, ડીસા રૂરલ પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર એન કે વિંજુડા સાહેબ હાજર રહ્યા હતા. તેમજ તેમણે પોતાના વક્તવ્યમાં સ્વ શાંતિલાલભાઈના ગામના વિકાસ માટે કરેલા યોગદાનને યાદ કરતા જણાવ્યું કે ગામના વિકાસમાં જે લોકો નિસ્વાર્થ સેવા આપે છે તે જ સાચા અર્થમાં સમાજના પાયાના પથ્થર છે. આ પ્રસંગે વિશેષ અતિથિ તરીકે માર્કેટયાર્ડ ડીસાના સેક્રેટરી એ એન જોશી, જૂના ડીસા ગામના સરપંચ અમૃતભાઈ જે પુનડિયા, હિન્દુ સનાતન સમાજ જૂના ડીસાના પ્રમુખ દિલીપભાઈ એસ બ્રહ્મભટ્ટ, ઉપપ્રમુખ જગદીશભાઈ પઢિયાર તેમજ જાલોરી સમાજના પ્રમુખ એમ એ ભંડોરી, ફારૂકભાઈ દાણી, મોઇનભાઈ સિંધી, હેમંતભાઈ પંચીવાલા, ગિરીશભાઈ પટેલ, તલાટી ભરતગીરી, ગોપાલકાકા, bank of Baroda branch manager Jagmohan Sharma હાજર હતા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન ડીસાના પૂર્વ ડેલિગેટ દિનેશકુમાર બાબુલાલ દરજી પોન્ટિંગભાઈ અને જૂના ડીસાના ડેપ્યુટી સરપંચ શ્રીમતી શીતલબેન દિનેશકુમાર દરજી દ્વારા કરવામાં આવ્યું હતું. સમારંભના અંતે ગામના આગેવાનો દ્વારા આયોજનકર્તાઓ અને મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું.